છોટા ઉદેપુર નગરના મધ્યમાં આવેલ એસએફ હાઈસ્કૂલની કુમળી વયની બાળા, adivasi બાળા ને ત્યાંના શિક્ષકે આજે શારીરિક અડપલા કર્યા છે એવી વાત અમારા કાન સુધી આવી છે. અને જો આ હકીકત સાચી હોય તો પોલીસ ખાતાએ એની ફરિયાદ સાચી લેવી જોઈએ. આ પ્રકરણને દબાવી દેવા માટે છોટાઉદેપુરના કેટલાક કહેવાતા કાર્યકરો પોતાના સમાજની આબરૂ ના જાય અથવા તો પોતાના નગરની આબરૂ ના જાય અથવા તો સરકારી આ હાઈસ્કૂલની આબરૂ ના જાય એટલે દબાવી દેવા માટે પ્રયત્ન ના થાય. અને એમને પણ કહું છું કે અમારી adivasi નાની બાળા ઉપર જે હડપલા થયા છે એને દબાવવાનો મહેરબાની કરીને પ્રયત્ન નહીં કરતા. સંસ્કૃતમાં કહેવાયું છે તેમ અથવા તો ફારસી ભાષામાં કહેવાયું છે તેમ, ફુત્તાબા સિયોબા, બસ થયું, હવે વધારે જરૂર નથી. હવે આવા નવા બનાવો બનતા રહેશે ત્યારે અમારે adivasi યુવાનોને સાથે રાખીને, યુવાનોને એટલા માટે રાખવા પડે કે સાચી પરિસ્થિતિનો એમને પણ ખ્યાલ આવે અને એમને સાથે રાખીને આવા જે હડપલા કરનાર છે અથવા તો શોષણ કરનાર છે એમની સામે કયા પ્રકારના એક્શન લેવા. સરકારી તંત્ર એક્શન ના લે તો અમારો adivasi કેવું એક્શન લે છે સરકાર સારી રીતે જાણે છે. શારીરિક અડપલાની બાબતમાં આ રાઠ વિસ્તારમાં હોય કે છોટાઉદેપુર વિસ્તારમાં હોય, મેં જોયું છે મા બેન દીકરી ઉપર મસ્કરી કરનારના માથા કાપી નાખવામાં આવ્યા છે અગાઉના વર્ષોમાં. અને એવો પ્રસંગ આ વિસ્તારમાં ના બને એની કાળજી પોલીસ ખાતા રાખવી જોઈએ. આજના પ્રસંગ એક અતિ ઘૃણાસ્પદ પ્રસંગ છે. શાળાના પચાસ વર્ષની ઉપરના શિક્ષકે નવ દસ વર્ષની બાળકી ઉપર જે દુષ્કૃત્ય કરવા માટે પ્રયત્ન કર્યો અને આ મામલો બહાર આવ્યો. હું દાદ આપું છું આ બાળકીના માતા પિતાને કે તેમણે આ વાતને ઉજાગર કરવા માટે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા. હું પણ જોઉં છું કે પોલીસ ખાતું શું એક્શન લે છે એના પર. નહીં તો અમારા adivasi સમાજ બહુ મોટો સમાજ છે. સમાજના આયોજન આયોજકો અલગ અલગ પ્રકારના હોય છે. બધાની સાથે પરામર્શ કરીને કયા પ્રકારના નિર્ણય લેવા એ અમે વિચારશું.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.